rypy e learning hubમાં આપનું સ્વાગત છે. આજનો આપણે નવો ટોપિક જોવા જઈ રહ્યા છીએ. તમે જાણો છો રીપી એટલે શું? રીપી એટલે ગુરુ. અને આજે તમારી સામે બાયોલોજીના ગુરુ શર્મા સર હાજર છે. શર્મા સર છે, ક્યાં શર્માના? ચલો જોઈએ આજના નવા ટોપિક તરફ. ઓકે, તમારું ધ્યાન અહીંયા જ રાખજો. વાત હવે આવે છે કોષ કેન્દ્ર અને રંગસૂત્ર. કોષ કેન્દ્ર જે હોય છે દરેકે દરેક કોષના બધા ભાગોના કાર્યનું નિયમન કરી શકે છે. એની અંદર બહાર તરફ કોષ કેન્દ્ર પટલ હોય, કોષ કેન્દ્રિકા અંદર હોય, કોષ કેન્દ્ર રસ હોય, રંગસૂત્ર દ્રવ્ય હોય અને એની અંદરથી બનતા હોય છે પછી રંગસૂત્ર. આવે છે. આ રંગસૂત્રમાં ડીએનએ હોય, હિસ્ટોન પ્રોટીન હોય, બિન હિસ્ટોન પ્રોટીન હોય, આરએનએ હોય, ત્યારે રંગસૂત્ર બનતા હોય છે. પહેલાં ન્યુક્લિયોઝોમ બને, પછી સોલિનોઇડ બનતા હોય છે, પછી રંગસૂત્રિકા બને અને પછી રંગસૂત્ર બનતા હોય. અને આપણે જાણીએ છીએ કે આપણા મનુષ્યની અંદર 23 જોડ રંગસૂત્રમાં જે ડીએનએ હોય છે એની રચના કેટલી હોય છે? લગભગ 2.2, બરાબર છે, 2.2 મીટર જેટલી હોય છે, જે એના પેકેજિંગને કારણે શક્ય બનતું હોય છે. હવે રંગસૂત્ર જે હોય એક્રોસેન્ટ્રિક હોય, સબમેટાસેન્ટ્રિક હોય, મેટાસેન્ટ્રિક હોય અને ટીલોસેન્ટ્રિક પ્રકારના જોવા મળે, જે સેન્ટ્રોમિયરને આધારે જોવા મળતા હોય છે. તો એને આધારેની બધી વાતો કરીએ આપણે. કોષનું નિયંત્રણ કેન્દ્ર કયું છે? તો કે કોષ કેન્દ્ર. હા, કોષ કેન્દ્રનું નિયમન કોણ કરે? તો કોષ કેન્દ્રિકા. ઓકે, વનસ્પતિ બાહ્યાકારમાં કોષ કેન્દ્રની નિયંત્રણ તરીકે ભૂમિકા શેમાં શોધાઈ હતી? મકાઈ, બગીચાના વટાણા, ન્યુરોસ્પોરા, એસિટાબુલારિયા. તો યાદ કરો આપણે હેમરલિંગનો પ્રયોગ શેમાં કરેલી? એમણે એસિટોબુટાલિયામાં કરેલું. ઓકે, તો જવાબ તમને તરત મળી જાય છે. આપણે એવું લખેલું છે, મોડે કરી નાખ્યું છે. કોષ કેન્દ્રિકા ક્યાં જોવા મળી શકે છે? તો કે કોષ કેન્દ્રની અંદર જોવા મળે. ઓકે, કોષ કેન્દ્રની અંદર કોષ કેન્દ્રિકા હોય. કોષ કેન્દ્રિકા કોના સંશ્લેષણમાં કાર્ય કરી શકે છે? તેનો મુખ્ય ઉદ્દેશ જે છે તે શું છે? કોષ કેન્દ્રિકા તો એ ખાસ કરીને આરએનએ બનાવે, પણ કેવા પ્રકારનું? રિબોઝોમલ આરએનએ, એટલે આરઆરએનએ બનાવવાનું કામ કરે. હા, અહીંયા આપણે થોડીક ભૂલને સુધારી દઈએ. આરઆરએનએ. કયા કોષમાં કોષ કેન્દ્રીય દ્રવ્ય કોષ કેન્દ્ર પટલ વગરની અવલોકિત થઈ છે? તમે જોજો, કોષ કેન્દ્રીય દ્રવ્ય કોષ કેન્દ્ર પટલ વગર, એટલે કોષ કેન્દ્ર પટલ ન હોય તો આવો ગુણ કોનો છે? તો કે આદિ કોષ કેન્દ્રનો કહી શકાય છે. બરાબર છે. તો એ બેક્ટેરિયા અને લીલી લીલ, તો લીલી લીલમાં હોય, આમાં નહીં, આમાં નહીં હોય, એટલે આના આ ખોટું થઈ ગયું કહેવાય. બેક્ટેરિયા નીલહરિત લીલ, તો આ બંને આદિ કોષ કેન્દ્ર કહેવાય. નીલહરિત લીલમાં આમાં માઇક્રોપ્લાઝમામાં લીલ તમે જોઈ શકો છો ક્યાં ખોટું ખોટું પડ્યું છે. તો અહીંયા આગળ બંને રચના સરખી કહેવાય કે આદિ કોષ કેન્દ્રી છે, તો એમાં આ રચના જોવા મળી શકે છે. કોષ કેન્દ્રીય રસ કોષ રસ સાથેનું સાતત્ય કોના દ્વારા જળવાય છે? તો શું હોય? અહીંયા આગળ આ કોષ કેન્દ્ર પટલનો ભાગ છે, તો અંદર કોષ કેન્દ્ર રસ હોય, અને બહાર કોષ રસ હોય. તો જેને કારણે જ્યારે પણ દ્રવ્યની આપલે કરવી હોય તો વચ્ચે નાના નાના છિદ્ર બનતા હોય છે, જેને કોષ કેન્દ્રીય પટલ છિદ્ર કહી શકાય છે. તેના દ્રવ્ય આપલે થતી હોય છે. ક્લિયર? કોષ કેન્દ્રિકા શબ્દ કોણે આપ્યો હતો? તમે જાણો છો આપણે કોષ કેન્દ્રની શોધ કોણે કરેલી? તો કે મુખ્યત્વે રીતે માટે રોબર્ટ બ્રાઉન હતા. તો અહીંયા આગળ બાઉમેન નામના ભાઈ જે છે એણે આવો શબ્દ આપણને આપ્યો છે. કેરિયોલિમ્ફ એટલે શું? કેરિયો એટલે કોષ કેન્દ્ર, લિમ્ફ એટલે પ્રવાહી. કોષ કેન્દ્રની અંદર આવેલો પ્રવાહી ભાગ જોવા મળી શકાય છે. અહીંયા આગળ કોષ કેન્દ્રીય અવકાશ છે, એસપીએમ પટલ છે અને બીજો છે કોષ કેન્દ્રીય પટલીય છિદ્ર, અને આમાંથી એક પણ નહીં. આ જે બહારનો ભાગ છે તે આવરણની રચના બનાવે છે, તો કોષ કેન્દ્રીય અવકાશની રચના તરીકે ઓળખી શકાય છે. આપણે એને પરિકોષ કેન્દ્રીય અવકાશ પણ કહી શકીએ છીએ. કોષ કેન્દ્રીય ત્રાક કોની સાથે સંકળાયેલ હોય છે? એક પ્રકારનો તંતુ, બે પ્રકારના તંતુઓ, ત્રણ પ્રકારના તંતુઓ અને ચાર પ્રકારના તંતુઓ. તો કોષ કેન્દ્રીય ત્રાક એ કયા સંદર્ભમાં છે? તો મુખ્યત્વે રીતે એમ કહી શકાય છે કે તેમાં રચના જોવા મળે. તો કોષ કેન્દ્રીય ત્રાકનો મતલબ એવો થાય કે કોષ કેન્દ્રના જે પ્રવાહી ઘટકો હોય છે એમાં જોવા મળનારી ગોઠવણીઓ છે, રંગસૂત્રીય તંતુ જે જોવા મળતા હોય છે તેવા ભાગો કોષ કેન્દ્રમાં કોની સાથે સંકળાયેલા હોય છે? ત્રણ પ્રકારના તંતુઓ જોવા મળતા હોય છે કે જેના દ્વારા અંદરના ભાગો અથવા એમ કહેવાય કે એના કોષ કેન્દ્રના રસની ગોઠવણીઓ જોવા મળતી હોય છે. કેરિયોલોજીસ્ટ કોના અભ્યાસનું શાસ્ત્ર છે? કેરિયો. કેરિયો શબ્દ જે છે એ કોષ કેન્દ્ર માટે વપરાય, એટલે આપણે એને યુકેરિયોટિક, પ્રોકેરિયોટિક શબ્દ વાપરીએ છીએ, એટલે કોષ કેન્દ્ર થઈ ગયો તમારો જવાબ. કોષમાં માસ્ટર માઇન્ડ કોને કહી શકાય છે? એટલે શું? બધા જ કાર્યોનું નિયમન એના હાથમાં છે. બધા કાર્યોનું નિયમન કોણ કરે છે? કોષ કેન્દ્ર કરે છે. કોષ એમોર્ફા કોની સાથે સંકળાયેલો છે? તો એમ કહી શકાય છે કોષ કેન્દ્રિકા, કે જે આખા અંદરના ભાગોનું નિયમન કરે છે, કોષ એમોર્ફા. કોષ કેન્દ્રીય સંરચનામાં શું આવેલું હોય છે? કોષ કેન્દ્રીય રચનાની અંદર શું જોવા મળી શકે છે? તો કે ડીએનએ હોય, આરએનએ હોય, પ્રોટીનના ઘટકો જોવા મળતા હોય. ખાલી આરએનએ લખેલું છે અહીંયા આગળ, ખાલી ડીએનએ લખેલું, ડીએનએ આરએનએ લખેલું છે. તો અહીંયા આગળ આપણે જાણીએ છીએ કે બધા જ ઘટકો ત્યાં આગળ જોવા મળે, તો ડીએનએ, આરએનએ અને પ્રોટીન બધા જોવા મળતા હોય. તો જવાબ તરીકે બી વધારે સાચો છે. યુકેરિયોટિક કોષની કોષ કેન્દ્રીય રચનામાં હિસ્ટોન પ્રોટીન કેવું હોય છે? તો હિસ્ટોન પ્રોટીન કેવું જોવા મળી શકે છે? તમે જાણીએ છીએ, ભણાવતી વખતે તમને શીખવાડેલું છે, એ આલ્કલીય અથવા તો બેઝિક અને ધન વીજભારવાળા હોય. હવે યાદ રાખવાનું. તો અહીંયા આગળથી કયું કહી શકાય છે? બેઝિક. કોષ કેન્દ્રીય પટલની રચના કોની સાથે સંકળાયેલી છે? અર્ધીકરણ વખતે સમજાત રંગસૂત્રોની સાથે સાઇનેપ્સિસ ધરાવે, દ્રવ્યોનું કોષ કેન્દ્ર કોષ રસીય વચ્ચે વિનિમય, લાલ રંગસૂત્રોનું એનાફેલિક અલગીકરણ થાય, ત્રાક તંતુઓનું આયોજન જોવા મળી શકે. તો કોષ કેન્દ્રીય પટલની રચનાનું મુખ્ય ઉદ્દેશ્ય શું છે? તો એ ખાસ કરીને જ્યારે કોષ કેન્દ્રનું કોષનું વિભાજન થતું હોય તો ત્યારે ખાસ કાર્ય કરતી હોય છે પટલનો ભાગ. બીજું, જરૂરી દ્રવ્યની આપલે કરવાની હોય ત્યાં વચ્ચે છિદ્ર આવેલા છે ત્યારે મદદરૂપ કરતી હોય છે, એને આધારે વિચારવાનું છે. તો વિનિમયની પ્રક્રિયા સીધી દર્શાવી શકાય છે આપલેની પ્રક્રિયા માટે.
કોષ કેન્દ્ર શું ધરાવે છે? છિદ્ર સાથે એક પટલની રચના, છિદ્રો સાથે દ્વિપટલની રચના, છિદ્રો સાથે દ્વિપટલની રચના જેના દ્વારા દ્રવ્યનું વહન ન થાય, છિદ્રો સાથે દ્વિપટલની રચના કે જેના દ્વારા દ્રવ્યનું વહન થાય. તો સ્વાભાવિક છે છિદ્ર દ્વારા વહન થાય છે. દ્વિપટલની રચના કારણે વચ્ચે અવકાશ જોવા મળી શકે છે, એટલે તો થતી જ હોય છે છિદ્ર દ્વારા. કોષ કેન્દ્રિકાને અભિરંજિત કરવા માટે કયો અભિરંજક ઉપયોગમાં કહી શકાય છે? ઇઓસિન, હિમેટોક્સિન, પાયરોનિન વાય અને આમાંથી એક પણ નહીં. તો પર્ટિક્યુલર કોષ કેન્દ્રિકાને અભિરંજિત કર્યું છે તો હિમેટોક્સિલિન નામનો ઘટક કાર્ય કરતો હોય છે. સાચું કોષ કેન્દ્ર શેમાં હાજર હોય છે? લીલી લીલ, ફૂગ, લાઇકેન અને બેક્ટેરિયા. તો સાચું કોષ કેન્દ્ર શેમાં હાજર હોય? તો મોટે ભાગે સુકોષ કેન્દ્રીમાં જોવા મળે. તો આમાં પણ હોય, લાઇકેનમાં પણ હોય, ફૂગમાં પણ હોય, બધામાં જોવા મળે. આપણે થોડોક કહી શકીએ વધારે હાજર ન હોય જો કહીએ આપણે તો તમારો જવાબ આવી જાય છે બેક્ટેરિયા. બાકી બધામાં હોય છે. યુકેરિયોટિક રંગસૂત્રના ટેલોમિયર્સ કોની ટૂંકી શ્રેણી ધરાવે છે? તો ટેલોમિયર્સ જે છે તે ક્યાં જોવા મળે? તો જે રંગસૂત્ર બનતા હોય એ રંગસૂત્રના છેડાના ભાગ પર જી ફોર ગ્વાનિનની આખી રચના જોવા મળતી હોય છે. એ નાની રચના કહી શકાય છે, પુનરાવર્તિત ભાગમાં ગોઠવાયેલી હોય છે, તો એને કારણે બને છે ગ્વાનિનનું વધુ પુનરાવર્તન ભાગ. કોણ કોષ કેન્દ્રિકા ધરાવે છે? ગોલ્ગી સંકુલ, લાઇસોઝોમ, કણાભસૂત્ર અને રંગસૂત્ર. તો કોણ કોષ કેન્દ્રિકાનો ભાગ રચના ધરાવે? કોષ કેન્દ્રિકાની અંદર ગોઠવણી કઈ કઈ રચના જોવા મળી શકે છે? તો રંગસૂત્રી રચના એમાં જોવા મળી શકે છે. અહીંયા આગળ ખરેખર રંગ કોષ કેન્દ્રિકાની અંદર આપણે એવું લખી શકીએ છીએ કોષ કેન્દ્ર, તો તમારો જવાબ વધારે સાચો બની શકે છે. ઓકે, ચતુર્સૂત્રીયતા કોની સાથે સંકળાયેલી છે? ચાર અસમજાત રંગસૂત્રિકાઓ, ચાર અસમજાત રંગસૂત્રો, બે સમજાત રંગસૂત્રની જોડ, પ્રત્યેક બે રંગસૂત્રિકાઓ ધરાવે છે અને ચાર અસમજાત રંગસૂત્રની જોડ. તો અહીંયા આગળ ચાર સૂત્રીયતા એટલે શું? તો ખરેખર આપણે એના પછીનું જે કોષ વિભાજનવાળો પાઠ ભણશું ત્યારે એક અવસ્થા આવે છે જેને આપણે કહી શકીએ પૂર્વ અવસ્થા 1. એમાં એક અવસ્થા છે જેનું નામ છે ઝાયગોટિન અવસ્થા. આવી જે ઝાયગોટિન અવસ્થા જોવા મળી શકે છે એમાં શું જોવા મળતું હોય છે? તો કે એક સમજાત સમજાત રંગસૂત્ર નજીક નજીક આવે અને એમને કારણે એમની વચ્ચે આવી ગોઠવણી બનતી હોય છે, તો એને દરમિયાન આવું ગોઠવણી જોવા મળતી હોય છે. તો આ બે સમજાત રંગસૂત્ર કહેવાય.
અને એમની રંગસૂત્રિકાઓ નજીક નજીક આવે ત્યારે ચતુર્સૂત્રી જેવી રચના દેખાય. તો 4 અસમજાત તો ખોટું થઈ ગયું, 4 અસમજાત રંગસૂત્ર ખોટું થઈ ગયું, 2 સમજાત રંગસૂત્ર અને પ્રત્યેકની 2 રંગસૂત્રિકાઓ હોય દરેકમાં, તો કંઈક સાચું કહી શકાય છે. બરાબર? એટલે ખરેખર આ આપણે ચેપ્ટર નંબર 10માં તમે એને યાદ રાખી શકો છો અને આધારે સવાલ અહીં આગળ રંગસૂત્ર પૂછ્યો છે આપણને. કોષ કેન્દ્ર રસમાં શરીરની કઈ ગોળાકાર અંગિકા ચોક્કસ રંગસૂત્રના નિશ્ચિત સ્થાને જોડાયેલી હોય છે, જે નિશ્ચિત સ્થાનને શું કહી શકાય છે? તો એક છે પ્લાઝમિડ, કેરિયોલિમ્ફ, કોષ કેન્દ્રિકા, કોષ કેન્દ્રીય જળ. તો કોષ કેન્દ્ર રસમાં એટલે કોષ કેન્દ્રની અંદર આવેલું હોય, ગોળાકાર રચના કહી શકાય છે, બરાબર છે, જેને શું કહી શકાય છે? રંગસૂત્રના નિશ્ચિત કાર્ય સાથે જોડાઈ જાય છે જ્યારે વિભાજન થાય ત્યારે, તો એ કોષ કેન્દ્રિકા કહી શકાય. રંગસૂત્ર પર જનીનોની ગોઠવણી કેવી રીતે થયેલી હોય છે? તો રેખીય, અંડાકાર, તૂટક અને કુંતલી આકારની રચના. તો આપણે જાણીએ છીએ કે આ રંગસૂત્ર જે હોય એની અંદર ડીએનએ રચના આવેલી હોય અને એના ઉપર રેખીય સ્વરૂપમાં જનીનો ગોઠવાયેલા હોય છે. હા, જનીન જે હોય એ રેખીય એક ક્રમમાં ગોઠવાયેલા હોય છે, જેને કારણે ચોક્કસ રીતે આપણે એના ભાગો જોઈ શકાય છે. તો આવા એક શબ્દ છે એ દ્વારા 12મા ધોરણના સંદર્ભમાં પણ પૂછી શકાય આપણને. કોણે શોધ્યું કે કોષ કેન્દ્રીય પટલ પર અનેક ગોળાકાર છિદ્રો આવેલા હોય છે? તો આની જે માહિતી છે એ કલન અને ટેલોમીર, તો એક માત્ર જાણકારી માટે. કોષ કેન્દ્ર પટલ કોનો ભાગ છે? કોષ કેન્દ્રીય સંચયનાનો પટલ, કોષ કેન્દ્રીય જાળ, કોષ કેન્દ્રિક અને કોષ કેન્દ્રીય રસ. તો અહીંયા આગળ કોષ કેન્દ્ર પટલ કોનામાં જોવા મળી શકે છે? તો કે કોષ કેન્દ્રમાં જોવા મળી શકે છે. તો કોષ કેન્દ્રમાં સંચયનો પટલનો ભાગ કહી શકાય છે. કોષ કેન્દ્રીય પટલ છિદ્રનું કદ કેટલું હોય છે? તો સામાન્ય રીતે 400 એંગસ્ટ્રોમ જેટલું જોવા મળી શકે છે. કોષ કેન્દ્રીય પટલ કોને મદદરૂપ થાય છે? ત્રાકતંતુઓનું આયોજન, સમજાત રંગસૂત્રનું સાઇનેપ્સિસ, કોષ કેન્દ્રીય કોષ રસીય દ્રવ્યોનું વિનિમય અને લાલ રંગસૂત્રનું એનોફિલિક્સ અલગીકરણ. તો એ ઘડી શું છે? તો કોષ કેન્દ્રીય કોષ રસીય દ્રવ્યોનું વિનિમય આપલેની પ્રક્રિયામાં કામ કરે છે કોષ કેન્દ્રીય પટલ, કારણ એમાં છિદ્ર આવેલા હોય છે. કોષમાં વિભાજન થતું નથી પણ રંગસૂત્ર દ્રશ્યમાન પાતળા દોરી જેવા જોવા મળે છે, તેને શું કહી શકાય છે? તો રંગ સૂક્ષ્મ નલિકાઓ, રંગસૂત્રીય દ્રવ્ય, સૂક્ષ્મ તંતુઓ, ન્યુક્લિયોટ્રીન અને કોષ કેન્દ્રીય રસ. તો વિભાજન જ્યારે થતું નથી ત્યારે એમાં રંગસૂત્ર દ્રવ્ય આવેલું હોય તો રંગસૂત્ર કહી શકાય છે. બરાબર છે. ફ્લેમિંગ નામના વૈજ્ઞાનિકે શોધેલું છે. કયા કોષમાં અવિભેદિત કોષ કેન્દ્ર જોવા મળી શકે છે? અવિભેદિત કોષ કેન્દ્ર યુકેરિયોટિક, પ્રોકેરિયોટિક, ઉચ્ચ કક્ષાની સજીવો, ઉચ્ચ કક્ષાની વનસ્પતિ. અહીંયા તમે જાણો છો કે આ બધું યુકેરિયોટિક જ કહી શકાય, ત્રણે ત્રણ.
બરાબર છે. પણ અહીંયા અવિભેદિત, વિભેદન પામ્યા વગરનું એટલે છૂટું પડ્યા વગરનું. અહીંયા આગળ છૂટું એટલે શું? તો કોષ કેન્દ્ર પટલ, રંગસૂત્ર દ્રવ્ય, કોષ કેન્દ્ર અલગ અલગ દેખાય. અહીંયા જ્યારે જોવા મળતું નથી કોની અંદર? પ્રોકેરિયોટિકમાં. તો એક જ કહી શકાય, કારણ કે કોષ કેન્દ્ર પટલ તો હોતું જ નથી ત્યાં આગળ. કોષમાં ન્યુક્લિયોપ્રોટીન્સ ક્યાં સંશ્લેષણ પામે છે? તો ન્યુક્લિયોપ્રોટીન્સ એટલે કે ડીએનએ વત્તા પ્રોટીન્સના ઘટકો, પ્રોટીનના ઘટકો એ ક્યાં બનતા હોય છે? તો કે કોષ કેન્દ્રની અંદર બનતા હોય. તો કોષ કેન્દ્રિકાની બહારની બાજુ પર, કોષ કેન્દ્ર રસમાં, કોષ કેન્દ્ર પટલમાં, કોષ કેન્દ્રિકા. કોષ કેન્દ્રની અંદર કોણ આવેલો હોય? કોષ કેન્દ્ર રસ આવેલો હોય, તો ત્યાં બનતા હોય. મોટા વિસ્તાર ધરાવતા ઘણા પ્રમાણમાં કોષ કેન્દ્રિકા કોષ રસ વિભાજનના અભાવને કારણે જોવા મળે છે. આ પરિસ્થિતિને શું કહી શકાય છે? જો મોટા વિસ્તારમાં ધરાવતા ઘણા પ્રમાણમાં કોષ કેન્દ્રિકા કોષ રસ વિભાજનના અભાવ, એટલે કોષ રસ વિભાજન ન થાય, એટલે જ્યારે એક કોષમાંથી બે કોષ બનતા તો કોષ કેન્દ્ર વિભાજન ન થાય, એટલે ઘણા બધા કોષ કેન્દ્ર જોવા મળે, તેને બહુ કોષ કેન્દ્રીય રચના તરીકે ઓળખી શકાય છે. હંમેશા રંગસૂત્ર કેવા જોવા મળે છે? જોડમાં, કણાભસૂત્રને સાથે સંકળાયેલા, એકકીય, આમાંથી એક પણ નહીં. તો મોટે ભાગે એકકીય જોવા મળી શકતા હોય છે. પછી એ દ્વિકીય રચનામાં જ્યારે રંગસૂત્ર કોષ વિભાજનની પ્રક્રિયા ચાલે, અર્ધસૂત્ર વિભાજન, ત્યારે ગોઠવાતા હોય. હવે મોટે ભાગે એકકીય. ઓકે બાળકો, આજના ટોપિકમાં તમને સમજણ પડી જ ગઈ હશે, કારણ કે બહુ ધ્યાનથી તમે જોતા હતા. છતાં પણ તમને એવું લાગે કે કંઈક મુશ્કેલી છે તો ફરીથી વિડીયોને રીજનરેટ કરીને પાછો જોઈ શકો છો. અને એ જ એની મજા છે કે રીપી તમારા ઘર સુધી પહોંચી ગયું છે, એટલે તમે ઘડીએ પડીને જોઈ શકો છો. તો thank you for today's topic.